હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં સતત ત્રણ દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ કારતકે અષાઢી માહોલ બનતા ખેડૂતોની મૂંઝવણ વધી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના આંબરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતી પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ વચ્ચે હજુ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોય તેવામાં મગફળીના પાથરા પાણીમાં તરબતર થઈ ગયા છે. અગાઉ પણ પાછોતરા વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું, ત્યાં ફરી એકવાર કમોસમી માવઠાએ મગફળી સહિત કપાસના પાકને નુકસાન કર્યું છે. ખેડૂતોની દશા કફોડી કરી નાખે તેવી દુર્દશા હાલ આંબરડી પંથકમાં જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતો નિરાશ થઈને સરકાર પાસે સહાયની અપેક્ષાઓ સેવી રહ્યા છે.
અને કમોસમીના વરસાદથી જો તમે કહેતા હોય નુકસાન, તો કમોસમીના વરસાદને કારણે બહુ મોટું નુકસાન છે ખેડૂતોને. અત્યારે તમામ પાક, પાકેલો પાક જેને કહેવાય કે માની લો કે મોઢામાં કોળિયો આવેલો વયો ગયો એવી વાત, અટાણે એટલું નુકસાન છે. અને ખેડૂતોને દર વર્ષે દરેક પાકમાં કપાસ, સિંગ, ડુંગળી બધામાં અત્યારે બહુ મોટું નુકસાન છે. અને આખી રાતથી વરસાદ શરૂ છે, એમાં બે કલાક તો બહુ વરસાદ પડ્યો છે, અત્યારે પણ ચાલુ જ છે. એટલે આનું કોઈ હવે સરકારને તો શું હવે એમ કહે કે સર્વે કરાવો, તો સર્વે કરાવવાની કોઈ જરૂર નથી. બધું સામું છે ને એબીપી અસ્મિતા.
કે ઉપરથી કુદરત તો રૂઠી છે, ત્યારે સરકાર જનતાની માય બાપ હોય છે, એમાં ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતને પ્રાધાન્ય મળવું જોઈએ. ત્યારે સરકારશ્રી તાત્કાલિક ધોરણે દિવસ પાંચની અંદર ખેડૂતને જીવતો રાખવા માટે સહાયનું ચૂકવણું કરે, ક્યાંક ને ક્યાંક સ્ટેટ ગવર્મેન્ટ અને એસડીઆરએફના માધ્યમથી સારી એવી સહાય આપે. કારણ કે ખેડૂતે ઘરમાં રાખેલું તમામ ખેતીમાં નાખી દીધું છે, કારણ કે તમામ પાક પકવીને મજૂરી પણ મોંઘીદાટ આપીને હાર્વેસ્ટિંગ કરાવવા માટે તૈયાર પાક અત્યારે આપ જોઈ શકો છો કે મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હર વર્ષે આવું થતું હોય છે, ખેડૂત ખેતી છોડવા મજબૂર બની ગયો છે. આવું ને આવું રહ્યું અને જો સરકારશ્રી ધ્યાન નહીં આપે તો ખેતી પડી ભાંગવાની છે. અમરેલી જિલ્લો સંપૂર્ણ ખેતી આધારિત છે, અહીંયા કોઈ ઉદ્યોગ વ્યવસાય છે નહીં, અને આ ખેતીમાં કાંઈક આવે એમ હતું તો એ પણ મોઢામાં આવેલો કોળિયો હાલમાં છીનવાઈ ગયો છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ અને સાથે સાથે અમે એ પણ જણાવીએ છીએ કે સરકાર જો આ વખતે આમાં ચૂક રાખીને ખેડૂતોને સહાય નહીં આપે તો આ ખેડૂત ખૂબ નારાજ થવાનો છે અને સરકારની વિરુદ્ધ જવાનો છે, એ વાત સો ટકા છે.